નમસ્કાર, નિખરતા ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આગામી 6 સપ્ટેમ્બરના રોજ સુરતથી કેન્દ્રીય જળ મંત્રાલય અને ગુજરાત સરકારના સંયુક્ત ઉપક્રમે કરાશે જળ સંચય જન ભાગીદારી યોજનાનો શુભારંભ.
કેન્દ્રીય જલશક્તિ મંત્રાલય અને ગુજરાત સરકારના સંયુક્ત ઉપક્રમે 6 સપ્ટેમ્બરે સુરતથી જલ સંચય જન ભાગીદારી યોજનાનો શુભારંભ થવાનો છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી આ પ્રસંગે વર્ચ્યુઅલ ઉપસ્થિત રહીને માર્ગદર્શન આપવાના છે. કેન્દ્રીય જલશક્તિ મંત્રી સી આર પાટીલ તથા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સુરતથી કાર્યક્રમમાં જોડાશે. કેન્દ્રીય જલશક્તિ મંત્રાલય દ્વારા દેશના રાજ્યોમાં જળ સંચય સંબંધિત કામગીરી માટે "Catch the Rain, Where It Falls, When It Falls" theme સાથે 2021થી જળશક્તિ અભિયાન હાથ ધરાય છે. 2024ના વર્ષમાં નારી શક્તિ સે જલ શક્તિ થીમ સાથે 9 માર્ચ 2024થી 30 નવેમ્બર 2024 સુધી જળશક્તિ અભિયાન યોજાઈ રહ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યના જિલ્લા કલેક્ટરો સાથે વિડીયો કોન્ફરન્સ બેઠક યોજીને અભિયાનને વ્યાપક સફળ બનાવવા માટે માર્ગદર્શન આપ્યું હતું. મુખ્યમંત્રીએ રાજ્યમાં વરસાદી સ્થિતિની સમીક્ષા પણ આ કોન્ફરન્સ દરમિયાન કરી હતી. તેમણે કહ્યું કે હવે જ્યારે વરસાદે વિરામ લીધો છે અને વરસાદી સ્થિતિમાંથી આપણે બહાર આવી રહ્યા છીએ, ત્યારે અસરગ્રસ્ત જિલ્લાઓમાં સફાઈ, લોકોની આરોગ્ય સુખાકારી, માર્ગોની તાકીદે મરામતને અગ્રતા અપાય. એટલું જ નહીં, સર્વે કરીને કેશ ડોલ્સ અને ઘરવખરી સહાયનું પણ ચૂકવણું અસરગ્રસ્તોને ત્વરિત થાય તેને પ્રાધાન્ય આપીએ. મુખ્ય સચિવ રાજકુમાર તેમજ મુખ્યમંત્રીના અધિક મુખ્ય સચિવ પંકજ જોશી, એમ કે દાસ તેમજ વરિષ્ઠ સચિવો આ વિડીયો કોન્ફરન્સમાં સહભાગી થયા હતા.